અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો સુરેન્દ્રનગરના નવ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સુરેન્દ્રનગરવાસીઓ છેલ્લા કેટલાક સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે નવ તાલુકામાં વરસાદ નોંધાયો. પાટડીમાં એક ઇંચ, લખતર, ધ્રાંગધ્રા, વઢવાણ, ચુડા, લીંબડીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. ધીમી ધારે વરસાદ પડતા ખેડૂતોના કપાસ, મગફળી જેવા પાકોને ફાયદો થશે. તો સુરેન્દ્રનગરમાં પણ મેઘરાજાએ પધરામણી કરી. સુરેન્દ્રનગરના નવ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, મેઘરાજા મહેરબાન થયા છે સુરેન્દ્રનગર પર, છ નવ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, શું વિગતો?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં હાલ વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થઈ છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વાતાવરણમાં છે તે પલટો આવ્યો છે. ધીમી ધારે સુરેન્દ્રનગર જિલ્લાના નવ તાલુકામાં છેલ્લી ચોવીસ કલાકમાં વરસાદ નોંધાયો છે. કુલ તમામ તાલુકાઓની જો વાત કરવામાં આવે તો બાણું મીમી એટલે કે ત્રણ ઇંચ જેટલો વરસાદ સમગ્ર જિલ્લામાં ખાબક્યો છે, જેમાં પાટડીમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, ત્યારે બીજી તરફ લખતર, ધ્રાંગધ્રા, વઢવાણ, ચુડા, લીંબડીમાં પણ અડધા ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ઉલ્લેખનીય છે કે પ્રથમ તબક્કામાં વરસાદ આવ્યા બાદ ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી હતી, ત્યારબાદ વરસાદ ખેંચાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. ત્યારે હવે બે દિવસથી જે અવિરત વરસાદ વરસી રહ્યો છે, ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને કપાસ, મગફળી જેવા પાકોના વાવેતરને ફાયદો થવાનો છે, એટલે ખેડૂતોમાં પણ ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. બીજી તરફ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં ધીમી ધારે વરસાદના કારણે ગંદકીનું સામ્રાજ્ય સર્જાઈ જવા પામ્યું છે, એટલે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સર્જાવા પામી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.